જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બટેટાની સ્લાઇસના એકદમ ક્રિસ્પી અને ફૂલેલા ફૂલેલા એવા ભજીયા બનાવીશું. તો આજે આપણે બટેટાના ભજીયા બનાવવાના છીએ. જે બટેટાની આપણે ચિપ્સ કરીને ભજીયા બનાવતા હોઈએ તે ભજીયા બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેને આપણે થોડો થોડો કરીને ચાળી લઈશું. ચણાના લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. જે આવા ગાંઠા હોય છે તે ગાંઠા ન રહે એટલા માટે આપણે ચણાના લોટને હંમેશા ચાળીને લેવાનો છે. આવી રીતના આપણે લોટને ચાળી લેવાનો છે. તો આપણે લોટને ચાળી લીધો છે. હવે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો હતો, તો તેના સામે આ પા કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે. બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે. ચોખાનો લોટ લેવાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અજમો લીધેલો છે થોડો, તેને આવી રીતના હાથથી મસળીને લઈ લઈશું. થોડા કોથમીરના પાન લીધા છે સમારીને, અને આ એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે, જે લાલ મરચું આવે કૂટેલું તે લીધેલું છે. એક ચપટી જેટલી હળદર એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. આવી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવવાનું છે. એકસાથે પાણી નથી એડ કરવાનું. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જઈશું અને બેટર બનાવી લઈશું. ફરી પાછું આપણે થોડું પાણી એડ કરીશું. આપણે બેટરને બરાબર મિક્સ કરી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી જોઈએ તો તે આવી રાખવાની છે. હવે આપણે બેટરને ઢાંકીને દસ મિનિટ રાખી દઈશું. તો હવે આપણું બેટર સેટ થાય છે ત્યાં સુધીને આપણે બટેટાની ચિપ્સ કરી લઈશું. તેના માટે મેં આ ત્રણ નંગ જેટલા બટેટા લીધેલા છે અને તેની છાલ કાઢી લીધી છે. હવે આપણે તેની ચિપ્સ બનાવીશું. બટેટાને આપણે પાણીમાં જ રાખવાના છે. હવે આપણે આવું સ્લાઇઝર લીધેલું છે અને તેમાં આપણે આવી રીતના ચિપ્સ પાડીશું.
બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી આપણે મીડિયમ ચિપ્સ પાડી લઈશું. આવી રીતના જોઈ શકો છો, આપણે આવી રીતના બધી ચિપ્સ પાડી લીધી છે. હવે આપણે આ બીજા બટેટાની પણ આવી રીતના ચિપ્સ પાડી લઈશું. તો આપણે બધી ચિપ્સ પાડી લીધી છે. હવે આ ચિપ્સને આપણે પાણીમાં રાખવાની છે. પાણીમાં આવી રીતના રાખીને આપણે બે પાણીથી ધોઈ લઈશું. જે બટેટામાં આવો સફેદ જે સ્ટાર્ચ હોય છે તેને આપણે ધોઈ લેવાનું છે. તો આપણે બટેટાની ચિપ્સને ધોઈ લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખું પાણી દેખાય છે. હવે આપણે આ સ્લાઇસને થોડીવાર પાણીમાં રહેવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ, આપણું બેટર સેટ થઈ ગયું છે. દસ મિનિટ માટે આપણે રાખી મૂક્યું હતું. હવે આપણે આ બેટરને બરાબર ફેટવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતના ફેટવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે આવી રીતના આપણે બેટરને ફેટીશું તો આપણું બેટર એકદમ હલકું બની જશે. એક જ દિશામાં આવી રીતના ફેટવાનું છે. તો આપણે બેટરને ત્રણથી ચાર મિનિટ માટે ફેટી લીધું છે અને તમે જોઈ શકો છો, બેટર થોડું હલકું થઈ ગયું છે અને તેનો કલર પણ થોડો લાઇટ કલર થઈ ગયો છે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ ચિપ્સમાંથી પાણી કાઢી લઈશું. તો આપણે ચિપ્સમાંથી પાણી કાઢી લીધું છે અને તેને આવી રીતના ગળણીમાં રાખી દીધી છે, એટલે બધું પાણી નીચેથી નીતરી જાય અને આપણી ચિપ્સ એકદમ કોરી થઈ જાય. તો હવે આપણે આ બેટરમાં એક ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તેલને પણ આપણે બરાબર મિક્સ કરીને ફેટી લઈશું આવી રીતના. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચિપ્સના ભજીયા બનાવી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આવી રીતના આપણે બટેટાની ચિપ્સને બેટરમાં આવી રીતના ડીપ કરીને જે વધારાનું બેટર હોય તેને આવી રીતના નિતારી લેવાનું છે, જેથી કરીને આપણા ભજીયાની મમરી ઓછી પડે. આવી રીતના નિતારી લેવાનું છે. જે વધારાનું બેટર હોય તેને આવી રીતના નિતારી લેવાનું છે અને આવી રીતના આપણે બધા ભજીયા મૂકી દેવાના છે કઢાઈમાં. તો આપણે ભજીયાને તેલમાં મૂકી દીધા છે અને તેની જાતે જ આવી રીતના ભજીયાને ઉપર આવવા દેવાના છે. જ્યાં સુધી ભજીયા ઉપર આવે નહીં ત્યાં સુધી આપણે તેને બિલકુલ હલાવવાના નથી. તો જોઈ શકો છો, બધા ભજીયા ઉપર આવી ગયા છે અને ફૂલી ગયા છે. હવે આપણે તેને હળવા હાથે આવી રીતના ફેરવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આપણે ફેરવી લઈશું ફરી પાછા આપણે. તમે જોઈ શકો છો, આપણા ભજીયા કેટલા સરસ ફૂલ્યા છે. પૂરી ફૂલે તેવી રીતના આપણા ભજીયા ફૂલ્યા છે. આપણે કંઈ ઈનો નથી ઉમેર્યો કે સોડા પણ નથી લીધેલો, તો પણ આપણા ભજીયા કેટલા સરસ ફૂલ્યા છે. તો હવે આપણા ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો તમે, કેટલા સરસ ભજીયા બન્યા છે. તો હવે આપણે બીજી વાર પણ ભજીયા તળી લઈશું. આવી રીતના બેટર જેટલું આમાંથી નીતરી જાય તેટલું આપણે નિતારી લેવાનું છે અને પછી જ આ ચિપ્સને તેલમાં મૂકવાની છે, એટલે આપણે મમરી ઓછી પડશે. આવી રીતના આપણે બધા જ ભજીયા બનાવી લઈશું. તમે જોઈ શકો છો, તેના જાતે જ ભજીયા ઉપર આવે છે. તેને બિલકુલ હલાવવાના નથી અને જેટલા કડાઈમાં આવે તેટલા આપણે ભજીયા મૂકી દઈશું.
હવે આપણે તેને ફેરવી લઈશું. તો આપણા બીજી વારના ભજીયા પણ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલ્યા છે તે. આવી રીતના આપણે બધા ભજીયા બનાવી લઈશું. જે આપણે ચોખાનો લોટ લીધેલો છે તેના કારણે આપણા ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ફૂલેલા ફૂલેલા આપણા ભજીયા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આપણે કેટલા સરસ ફૂલેલા ભજીયા બન્યા છે. તમે જોઈ શકો છો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતના બટેકાની સ્લાઇસના ભજીયા એકદમ પૂરી જેવા ફૂલે તેવા આસાનીથી ઘરે બનાવી શકો છો. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.